રાજકોટ મહાનગરપાલિકામાં ચારસો ને દસ કરોડનો જે વેરો છે એમાંથી અત્યારે મહાનગરપાલિકા ત્રણસો ને દસ કરોડના વેરાનું લક્ષ્યાંક સુધી પહોંચી ગઈ છે પિસ્તાલીસ કરોડનો વેરો અત્યારે વેતમાં જ છે જે વેરો નહીં ભરે તે લોકોને જપ્તીની નોટિસ પણ આપવામાં આવશે અને કડક કાર્યવાહી પણ કરવામાં આવશે રહી ટાવરોની વાત ટાવરોએ અમુક ટકા વેરો ભરી દીધો છે પણ જે અમુક ટકા વેરો નથી ભરેલો એને પણ નોટિસ આપવામાં આવશે અને તાત્કાલિક મહાનગરપાલિકાને વેરા વસૂલાત શાખા દ્વારા પણ હું અપીલ પણ કરું છું ને રાજકોટની પ્રિય જનતા આમાં સાથ અને સહકાર પણ આપી રહી છે જ્યારે અન્ય કોઈ સાથ સહકાર એની મિલકતની છપ્તી માટેની તેમજ સીલ કરવા માટેની પણ કાર્યવાહી રાજકોટ મહાનગરપાલિકા દ્વારા કડકથી કડક કરવામાં આવશે કે જેથી કરીને અત્યારે ખૂબ સારી પ્રક્રિયામાં આપણે વેરા વસુલાત શાખા કામ કામગીરી કરી રહી છે ચારસો ને દસ કરોડમાં આપણે ત્રણસો ને દસ કરોડ સુધી તો પહોંચી ગયા છે ને હજી વેરા વસુલાત શાખા દ્વારા નોટિસો પણ આપવામાં આવેલી છે જે લોકો નોટિસોનો જવાબ નહીં આપે તો તેની મિલકતોને સીલ પણ કરવામાં આવશે એટલે રાજકોટની પ્રિય જનતાને ખાસ હું અપીલ કરું છું કે આપનો વેરો જો બાકી હોય તો તે આપનો ટૂંક સમયમાં વેરો કોર્પોરેશનમાં ભરપાઈ કરી દેજો ટાવરો સામેની પણ કાર્યવાહી કરવામાં આવી રહી છે તે લોકો જ્યારે વેરો નહીં ભરે તો એ એના ટાવરને પણ અમે સીલ કરી દેશે કોર્પોરેશન એની તપાસ કરી અને પછી આંકડા કે માહિતી તમને પહોંચાડવામાં આવશે કેમ કે અત્યારે વેરો પણ બે દિવસની રજા હતી અને આજે સોમવારથી ઘણા રાજકોટની જનતા છે પોતે વેરો ભરવા બાબતમાં જાગૃતતા કેળવી અને પોતાનો વેરો બાકી છે વ્યાજ પણ એને હોય તો આનું પણ એક સોલ્યુશન કરી અને તાત્કાલિક વેરો ભરે એના માટે અત્યારે અ કાર્યવાહી પણ વોર્ડ પ્રમાણે ચાલુ છે